ઉમરેઠમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા ઉમરેઠ તાલુકા સંગઠનની મિટિંગનું જે આયોજન થયું, તેમાં જગતજનની મા ઉમિયાનું અમદાવાદમાં જે મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે એના વિશેની વિગતે ચર્ચા થઈ. આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એક આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્રચેતનાના અભિયાન અંતર્ગત આસ્થા, એકતા અને ઉર્જાના ધામ સમા વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ અમદાવાદમાં કરી રહેલ છે. અને આ વિશ્વ ઉમિયા ધામની અંદર શિવ અને શક્તિનું, એટલે કે શિવ અને પાર્વતી અને પાર્વતી એટલે મા ઉમિયાનું વિશ્વનું ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ 1000 કરોડના ખર્ચથી થઈ રહ્યું છે. ત્યારે એક સનાતન ધર્મના પ્રતીક રૂપે જ્યારે આ મંદિરનું નિર્માણ થતું હોય ત્યારે દરેક સનાતની હું સનાતની છું એવા ગૌરવ સાથે દરેક સનાતની આ મંદિરના નિર્માણની અંદર સહભાગી બની શકે એવા એક કોન્સેપ્ટ સાથે સંસ્થાએ ઈંટ દાન અભિયાન શરૂ કર્યું છે. એટલે કે મારી ઈંટ માના મંદિરે. આ એક અભિયાન એ પ્રકારે છે કે સમગ્ર વિશ્વની અંદર જ્યાં જ્યાં સનાતની મિત્રો છે ત્યાં દરેકને એક ગૌરવ થઈ શકે કે આ મંદિરના નિર્માણમાં મારો પણ સહયોગ છે. 1000 રૂપિયાની એક ઈંટનું દાન અને એ દાનથી મારો સહયોગ જ્યારે મંદિર નિર્માણમાં હું આપું છું ત્યારે મારી આવનારી પેઢી માટે પણ હું ગર્વ લઈ શકું છું. જેની જેવી ક્ષમતા છે, કોઈની એક ઈંટ દાનની ક્ષમતા છે તો કોઈની 100ની છે તો કોઈની 1000ની છે. દરેક સનાતની પોતપોતાની શક્તિ અને ક્ષમતા પ્રમાણે ઈંટ દાન કરે અને એનાથી મા ઉમિયાના મંદિરના નિર્માણમાં સહભાગી બને એવી વાત આજના મિટિંગમાં જે કરવામાં આવી ત્યારે ઘણા બધા મિત્રોએ ખૂબ જ એની અંદર પોતાની ઈચ્છા બતાવી છે. આજે દરેક જિલ્લાની અંદર 3-3 લાખ ઓછામાં ઓછી ઈંટદાનનો એક જે લક્ષ્યાંક આપ્યો છે એને લઈને આજે ઉમરેઠ તાલુકાની ટીમ પણ ખૂબ જ ઉત્સાહ સાથે આ કામ કરી રહી છે. આજે આના માધ્યમથી, આપ સર્વેના માધ્યમથી આજે આપ બધાને પણ જે કોઈ મારી આ વાત સાંભળી રહ્યા છે દરેક સનાતની મિત્રોને મારી એટલી જ નમ્ર અપીલ છે કે અમદાવાદમાં જે વિશ્વનું ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ શક્તિનું બની રહ્યું છે, એટલે કે નવ દુર્ગાના નવ સ્વરૂપ અને 51 શક્તિપીઠ જેના છે એવા માં પાર્વતી એટલે કે માં ઉમિયાનું મંદિર બની રહ્યું છે, ત્યારે દરેક સનાતની પોતે સહયોગી બની શકે એ માટે દરેકને હું અપીલ કરું છું. સંસ્થાની વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની એક એપ્લિકેશન છે. આ એપ્લિકેશનને આપ ડાઉનલોડ કરશો તો આપના ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી એડ કરશો એટલે ઓટોમેટિક એપ્લિકેશન ડાઉનલોડ થશે અને એની અંદર કલેક્ટ ડોનેશનની અંદર આપ જશો એટલે તમારો પોતાનો ક્યુઆર કોડ એની અંદર સ્ક્રીન ઉપર આવશે. એ સ્ક્રીનશોટ લઈને તમે આરામથી ઓનલાઈન ઈંટ દાન કરી શકો છો. અને તમે ઈંટ દાન કરશો તો તમને ઓનલાઈન જ તમારા મોબાઈલ ઉપર એની રિસિપ્ટ પણ તમને મળી જવાની છે. એટલે મારી આપ સર્વે સનાતની મિત્રોને મારી નમ્ર અપીલ છે કે આજે મા ઉમિયાનું જે મંદિર એક શક્તિનું મંદિર બની રહ્યું છે. આ માત્ર મંદિર નથી, આ એક સામાજિક સશક્તિકરણનું કેન્દ્ર બની રહ્યું છે. કે મતલબ કે મંદિરના એક સ્પિરિચ્યુઅલ કોન્સેપ્ટને લઈને એક આધ્યાત્મિકતાના આધાર ઉપર અહીંયા સ્કિલ યુનિવર્સિટી બને છે, હોસ્પિટલ બને છે, હોસ્ટેલ બને છે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બને છે. યુવા અને મહિલા સશક્તિકરણનું એક કેન્દ્ર તરીકે આ સંસ્થા કામ કરી રહી છે, પણ એ આધ્યાત્મિકતાના આધાર ઉપર કરી રહી છે. અને મંદિરો એ માત્ર ને માત્ર પૂજા અર્ચના માટે નહીં, પણ શાંતિ અને શક્તિ માટેના કેન્દ્રો છે, સામાજિક ચેતનાના કેન્દ્રો છે, શિક્ષણ, આરોગ્ય અને યુવા સશક્તિકરણ માટેના વિકાસના કેન્દ્રો એટલે મંદિરો છે. અને આ મંદિર કંઈક અલગ રીતે એટલા માટે છે કે સનાતન ધર્મના પ્રતીક રૂપે આ મંદિરનું નિર્માણ થાય છે, ત્યારે એક શક્તિનું નિર્માણ થઈ રહ્યું છે અને એમાં દરેક વ્યક્તિ એમાં સહભાગી બને એટલી જ મારી આપના માધ્યમથી દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી છે, નમ્ર અપીલ છે. અને આજના તબક્કે આપ સર્વેનો ખૂબ ખૂબ આભારી અને ઋણી છું. જય હિન્દ, જય ઉમિયા, જય ભારત.